વિજાપુર શહેરના રોટરી ક્લબ ઓફ વિજાપુરના હોલમાં લાયન્સ ક્લબ ઓફ વિજાપુર અને લાયન્સ ક્લબ ઓફ વિસનગરના સહયોગથી દેશના પ્રધાનમંત્રીના ટીબી મુક્ત અભિયાન અને સો ડે ટીબી પ્રોગ્રામ અંતર્ગત જનભાગીદારી થકી દાતાશ્રી લાયન રમેશભાઈ પટેલ દ્વારા નિશ્ચય મિત્ર બની વિજાપુર તાલુકાના એંસી જેટલા ટીબીના દર્દીઓને પોષણ કીટ છ મહિના માટેની આપવામાં આવી. આજના આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત લાયન્સના ડિસ્ટ્રિક્ટ ગવર્નર જિગીશાબેન કંસારા, Manibhai Patel, past district governor, project chairman Hinaben Patel, પ્રમુખ લાયન્સ ક્લબ વિજાપુર રાહુલ પટેલ અને સતીશ પટેલ, જિલ્લા ક્ષય અધિકારી શ્રી Mehsana ડોક્ટર અંજુબેન પરમાર, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ચેતન પ્રજાપતિ, અધિક્ષક શ્રી ડોક્ટર ઇન્દ્રેશ પટેલ, તાલુકા સુપરવાઇઝર મુકેશ ચૌહાણ તેમજ ટીબી સુપરવાઇઝર પ્રકાશ નાઈ હાજર રહ્યા. જિલ્લા ક્ષય કેન્દ્ર Mehsana દ્વારા લાયન રમેશ પટેલને સન્માનપત્ર તેમજ શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.